હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 153 વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 152ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચાલો વિદ્યાર્થીમિત્રો, ભાગ 153ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન VRS નું ફૂલ ફોર્મ જણાવો. વિકલ્પ એ વોલન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ, વિકલ્પ બી વિડિયો રેકોર્ડિંગ સિસ્ટમ, વિકલ્પ સી વેલ્યુ રજિસ્ટ્રેશન સ્કીમ કે વિકલ્પ ડી વોઇસ રેકોર્ડ સિસ્ટમ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ વોલન્ટરી રિટાયરમેન્ટ સ્કીમ. પ્રશ્ન 2, બહુચરાજીનો ચૈત્રી પૂનમનો મેળો કયા જિલ્લામાં ભરાય છે? વિકલ્પ એ આણંદ, વિકલ્પ બી દાહોદ, વિકલ્પ સી મહેસાણા કે વિકલ્પ ડી બનાસકાંઠા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી મહેસાણા. પ્રશ્ન 3, સ્વરાજ આશ્રમ ગુજરાતમાં ક્યાં આવેલ છે? વિકલ્પ એ અંજાર, વિકલ્પ બી ચોટીલા, વિકલ્પ સી પોરબંદર કે વિકલ્પ ડી બારડોલી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી બારડોલી. પ્રશ્ન 4, કયા વિજ્ઞાનીએ પ્રવાહી ઈંધણનો ઉપયોગ કરીને રોકેટને સર્વપ્રથમ અવકાશમાં છોડી બતાવ્યું? વિકલ્પ એ ઓપનહાઇમર, વિકલ્પ બી રોબર્ટ એચ ગોડાર્ડ, વિકલ્પ સી ટી.એચ. માઇમેન કે વિકલ્પ ડી એડવિન એલ્ડરિન. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી રોબર્ટ એચ ગોડાર્ડ.
પ્રશ્ન 5. ઈસવીસન 1931માં કોંગ્રેસના કરાચી ખાતેના અધિવેશનમાં મૌલિક અધિકારોની માંગ થઈ ત્યારે અધ્યક્ષ કોણ હતા? વિકલ્પ એ જવાહરલાલ નહેરુ, વિકલ્પ બી ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, વિકલ્પ સી સુભાષચંદ્ર બોઝ કે વિકલ્પ ડી સરદાર વલ્લભભાઈ પટેલ? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી સરદાર વલ્લભભાઈ પટેલ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 153ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 152ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ 152ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.